સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં વાડ જ ચીભડા ગળે તેવો ઘાટ સર્જાયો હતો. નવી સિવિલ હોસ્પિટલમાં ફરજ બજાવતા સિક્યુરિટી ગાર્ડે મોબાઈલ ચોરી કર્યો હોવાનો આરોપ મૂકવામાં આવ્યો હતો. જ્યારે સિક્યુરિટી ગાર્ડે કહ્યું કે મને મોબાઈલ મળ્યો હતો, જેથી મેં જાણ કરી હતી. બાદમાં મોબાઈલનું સિમ કાર્ડ કાઢી નાખ્યું હતું. Surat નવી સિવિલમાં રખેવાળ જ ચોર નીકળ્યો હતો. નવી સિવિલ હોસ્પિટલમાં સિક્યુરિટી ગાર્ડે જ મોબાઈલ ચોરી કર્યાનો આરોપ મૂકવામાં આવ્યો છે. શક્તિ સિક્યુરિટી ગાર્ડે મોબાઈલ ચોરી કર્યો હતો. મોબાઈલનું ચોરી સિમ કાર્ડ કાઢી નાખ્યું હતું. મોબાઈલ માલિકે સિક્યુરિટી ગાર્ડને રંગે હાથ ઝડપ્યો હતો. હાલ પોલીસ કાર્યવાહી કરવાનું તજવીજ હાથ ધરી છે. મોબાઈલ માલિકે કેમેરામાં કેદ કરેલા દ્રશ્યોમાં જાણવા મળે છે કે મોબાઈલ સિક્યુરિટી ગાર્ડ પાસે છે. મોબાઈલના માલિક કહે છે કે ચાર દિવસથી ગુમ હતો, તેમ છતાં તમારી પાસે આવ્યો તો કોઈને કેમ જાણ ન કરી, મોબાઈલનું સિમ કાર્ડ કેમ કાઢી નાખ્યું સહિતના સવાલો કરાયા હતા. જ્યારે સિક્યુરિટી ગાર્ડે કહ્યું કે આજે જ મારી મોબાઈલ આવ્યો છે, મેં જાણ પણ કરી હતી, કોઈ ન આવતા પછી સિમ કાર્ડ કાઢ્યું હતું. બાદમાં તેણે કોઈ મેડમને ફોન લગાવ્યો હતો. Arvind Rathod, A B C News Gujarat, Surat.